Hello friends, good morning, જય માતાજી. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું બનાવીશ ફોતરાવાળી જે અડદની દાળ આવે છે તે અડદની દાળ બનાવીશ. તો બપોરના સમયમાં હું આ જમવાનું બનાવતી હતી. તો તમે જોઈ શકો છો, મેં અડદની દાળ લીધી છે એક વાટકી અને તેને પલાળી દઈશું. પછી વાત કરીશ કે આપણે કુકિંગના શોર્ટ્સ બનાવીએ છીએ તો કુકિંગના શોર્ટ્સ કેવા બનાવવા. તો તમે કુકિંગના બનાવતા હોય, ફનીના બનાવતા હોય, કોઈ પણ શોર્ટ બનાવતા હોય કે ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ સોંગ યા ટ્રેન્ડિંગ મ્યુઝિક કે ટ્રેન્ડિંગ કોઈ ફની શોર્ટ્સ હોય, ટ્રેન્ડિંગમાં જ તમે શોર્ટ્સ બનાવો, જેથી કરીને ટ્રેન્ડિંગમાં બનાવેલા શોર્ટ્સ જલ્દી વાયરલ થશે અને તેના પર વ્યૂ પણ તમને મળી રહેશે ટ્રેન્ડિંગ શોર્ટના. મેં અહીંયા દાળ બાફી દીધી છે, ચાર પાંચ સીટી લગાવીને અહીંયા દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તમે આના ફોતરા આ રીતે ચાળણીથી કાઢી પણ શકો છો યા તો તમે રાખી પણ શકો છો. મેં અહીંયા લીધું છે તેના માટે દાળ, લીલા મરચાં, લીલું લસણ, સૂકું લસણ. હવે આપણે દાળનો વઘાર કરીશું. તો સૌ પહેલાં મેં અહીંયા લીધું છે અડધી ટેબલ સ્પૂન જીરું, બે તજપત્તા, આ રીતે બે સૂકા મરચાં, તજનું લાકડું નો બી વઘાર કરીશું. આપણે અડદની દાળમાં અહીંયા હું એક સિક્રેટ વસ્તુ નાખીશ, તો સૂકું લસણ એડ કરીશું. જો તમે અડદની દાળ બનાવતા હોય તો તમે લીલું લસણ એડ કરશો તો એનો સ્વાદ કંઈક અલગ જ લાગશે. તમે આ રીતે ઘર જરૂરથી બનાવો. તો હું અહીંયા એક વાટકી લીલું લસણ એડ કરીશ. અડદની દાળ તમ તમારા ઘરમાં કોઈને કે તમારી ફેમિલીમાં બાળકોને ના ભાવતી હોય તો તમે આ રીતે લીલું લસણ એડ કરી બનાવો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને તે લોકો જરૂરથી ખાશે. આ સિક્રેટ વસ્તુ છે જે આપણે લીલું લસણ એડ કરીશું. અને શિયાળામાં તો લીલું લસણ ખૂબ જ મળતું હોય છે અને લીલું લસણ ખાવું ખૂબ જ હેલ્ધી હોય છે. તો હવે મેં અહીંયા એક ટામેટું અને આદુના આપણે પેસ્ટ કે નથી બનાવવાની, આદુના નાના નાના ટુકડા કરી એડ કરીશું, તેનો ફ્લેવર ખૂબ જ સારું આવે છે. તો બધું આ રીતે તેલમાં સાતળી જાય એટલે આપણે અહીંયા મસાલો કરીશું. તો એક જે રીતે તમે તીખું ખાતા હોય તે રીતે મરચું એડ કરીશું, હળદર, અજમો, બધું એક પાણી રેડી, ગરમ પાણી કે ઠંડુ તમારી જોડે જે હોય તેમાં આપણે પલાળી દઈશું મસાલો અને પછી વઘારમાં એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દો. તો અહીંયા વાત કરતી હતી કે શોર્ટ્સ આપણે કેવા બનાવવા જોઈએ. તો શોર્ટ્સ અત્યારના સમયમાં શોર્ટ્સ જે તમે ટ્રેન્ડિંગ સોંગ ચાલતું હોય તેના પર પણ બનાવી શકો છો. આ તો તમે trending music, trending funny shorts, જે પણ ટ્રેન્ડિંગમાં ચાલુ હોય તેવા શોર્ટ તમે બનાવો, કારણ કે તેવા શોર્ટ્સ ઉપર જ તમારો વિડીયો આગળ જશે અને વ્યૂ આવશે. નહીં તો તમે ટ્રેન્ડિંગ વગર કોઈ પણ વિડીયો કે શોર્ટ્સ બનાવશો તે નહીં ચાલે. તો આપણે અહીંયાની અંદર દાળ એડ કરી દઈશું. જોઈ શકો છો, લીલા લસણ નાખવાથી દાળ ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આને સારી રીતે ઉકળી જવા દઈશું. જોઈ શકો છો, તૈયાર થઈ જશે આપણી અડદની દાળ, જે ખૂબ જ ટેસ્ટી. અને તમારે જો કમરનું દર્દ કે સાંધા દુખતા હોય તો તમે આ રીતની દાળ બનાવીને ખાઓ તો ખૂબ જ સારી હોય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. આ રીતની દાળ બનાવો અને ખાવાથી તે કમરના દર્દમાં અને સાંધા દુખતા હોય તેમાં પણ તમને રાહત મળે છે. હવે આપણે એમાં એડ કરીશું કોથમીર. તો તમે આ રીતનો કોઈ વિડીયો બનાવ્યો હોય તો એમાં થોડી થોડી ક્લિપ એડ કરીને પણ ટ્રેન્ડિંગ સોંગ પર, ટ્રેન્ડિંગ મ્યુઝિક પર વિડીયો બનાવી શકો છો. મેં અહીંયા લીધો છે બાજરીનો રોટલો. અહીંયા બાજરીનો રોટલા સાથે સર્વ કરવાથી આ દાળ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી લાગે છે. શિયાળામાં આ મારા ઘરે બેથી ચાર વાર બનતી જ હોય છે દાળ. અઠવાડિયામાં ડેલી બનાવું છું અને મારા બાળકોને ખવડાવું છું, કારણ કે આ દાળ ખૂબ જ હેલ્ધી ટેસ્ટી હોય છે.
રીતે.
તમે પણ બનાવો અને શોર્ટ્સ વિડીયો આ રીતે તમે બનાવી અને ટ્રેન્ડિંગ મ્યુઝિક, ટ્રેન્ડિંગ શોર્ટ્સ તૈયાર કરી શકો છો અને તે વિડીયો જલ્દી વાયરલ થશે. તો તૈયાર છે અડદની દાળ અને બાજરીના રોટલા. Thank you so much.